સારું છે સોનોગ્રાફી.
હા,
મને એમાં બહુ બીક લાગે છે. કેટલું પાણી પીવરાઈ દે ખબર? ચાર બોટલ પાણી પીવરાઈ દે.
પાણી પીવરા
હા, પછી કંટ્રોલ કરવાનું આપણે. જ્યાં સુધી સોનોગ્રાફી ન થાય ત્યાં સુધી
હે
મારી ત્રણ તો ઇન્જેક્શન ઓલા લીધા લોહીના. એક તો લોહી હે નહીં ને એમાં ઇન્જેક્શન ઉપર ઇન્જેક્શન.
ત્યાં કર્યું હું કામ?
મારી ભૂલ. હવે શું થઈ ગયું?
આવા કામ ન કરાય. આપણી પાસે પૈસા ઘણા હું કરવાનું આ કામ હે?
હું કયો
કોને કરવાનું હતું આ કામ?
દીકુ દીકુ બી ગઈ. દીકુ હોત ને તો હાસી નટાવી દીધા હોત તો બધાને, જેટલા હોત ને બધા ફીટ થઈ જાય. દીકુ હોત ને તો
તમારો મગજ બહુ દોડે કે નહીં?
તો મારી ઘરે બધે ખબર પડી ગઈ.
શું તું હું
કઈ નહીં, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો,
કોને
એ છોકરા ઉપર એ કામ હતું બસ.
નામ હોય ખોટ.
અમિત
આવું ન કરાય.
નો કરાય, પણ હવે હું દીકરા થઈ ગયું.
તો તે કા કર્યું? હમું જો કા કર્યું તે?
મેં હોય ને પૂજાને હોય ને તમે મને ખાલી ઓલો કાલે તમે ફોન ન કર્યો, તમે હું આવું હું રાજકોટ, મને મને એમ જ થતું મારે હામી કેમ જાય એમ બીક લાગતી
ન કરાય આવા કામ.
નો જ કરે. સાચી વાત. હવે હું પણ થઈ ગયું.
હાથમાં કેમ આવી ગયા આવા તમારી? હે, વાતે કરતી ને?
એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને એને, તો જ આવે ને પકડમાં.
હા,
આમને થોડો આવે કઈ. હું ન કરતી જાતી, મકરાણી જ કરતો. એને આઈડિયા આપી હતી મેં.
તે કર્યું હું કામ?
ભૂલ થઈ ગયા.
આવા કામ ઉતારવાના
નહીં,
તો આવું કર્યું તો ખરા.
કોઈ દિવસ નહીં કરવું હવે. ક્યારે એટલે ક્યારે નહીં કરું.
ઉતારી નાખો ને કઈ કરવું નથી. આવું ન કરાય. આમ રૂપિયા વાળું બનવું છે તમારે?
નહીં.
હા પાડે નહીં નહીં. આ બોલે ને બોલાય ને જાને.
ફોન કરો ફોન મને યાર. અને તમને કયા કલરનો ફોન ગમે?
મારે એક એકલા ગમાડો, મારે એક એકલા નો ગમાડો ફોન.
નહીં.
હમ હમ.